સાથીઓ આપ સૌ જાણો છો મનરેગા યોજના એટલે અંતિહડ સહર વિસ્તાર જેમાં પોતાના જ ગામમાં સો દિવસ ખબરદારીઓ આપવામાં આવી મંત્રી બન્યા એમણે આદિવાસી વિસ્તારોના જિલ્લાઓમાં એમના ઘરની એજન્સીઓ બીજા લાગતા વળગતાની એજન્સીઓ લાવીને મટીરિયલ પૂરું પાડવાના નામે એમને બારોબાર ટેન્ડરો આપ્યા અને ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના આશીર્વાદથી એ જ એજન્સીઓને પાંચ પાંચ વર્ષ સુધી રિન્યૂ કરવામાં આવ્યા ત્યારે એ એજન્સીઓનું માલસામાન પૂરો પાડવા માટેની નિવિદાઓમાં એમનું ટેન્ડર આપવામાં આવ્યું ત્યારે આ એજન્સીઓએ કોઈ પણ જગ્યાએથી રેતી કપચી સિમેન્ટ કે સળિયાની ખરીદી કર્યા વગર કે કોઈપણ સ્થળ પર મટીરિયલ નાખ્યા વગર એમણે એમની એજન્સીઓમાં જીએસટી વગરના રોયલ્ટી વગરના સરકારમાં પણ રોયલ્ટી જીએસટીની ચોરી કરીને પોતાના એપી સેન્ટરોમાં બેસીને કરોડો રૂપિયાના બિલો બનાવ્યા સ્થાનિક નેતાઓને સાથે રાખીને અધિકારીઓ પર અમુક પ્રકારના દબાણો લાવીને અમુક અધિકારીઓને અમુક ટકાવારી આપીને બારોબાર તમામ જિલ્લાઓમાંથી કરોડો રૂપિયા એજન્સીઓના ખાતામાં જમા થયા જે પ્રકારે અમારા પર લોકોની રજૂઆતો આવી અમે એ એજન્સીઓમાં જમા થયેલા ચેક નંબરો તારીખો એની રકમો સહિત તમામ જિલ્લાઓમાં અમે રજૂઆતો કરી સન્માન્ય ગૃહમાં અમે માંગ કરી ત્યાર પછી પણ આ ગુજરાતની સરકાર જાણે એમને છાવરવાનું કામ કરતી હોય એવું અમને લાગી રહ્યું છે આજે પણ એમના મંત્રીને એમના સરકારી કામો ચાહે પીએમના હોય સીએમના હોય એમાં કેબિનેટમાં એમને બોલાવવામાં આવતા નથી હમણાં શાળા પ્રવેશોમાં પણ એમને બોલાવવામાં નથી આવ્યા પણ સરકાર આજે પણ દાહોદ હોય પંચમહાલના જાંબુઘોડા હોય ત્યાં આજે પણ એસઆઈટીની એમણે રચના નથી કરી અને અમે તો ઓગણીસ પંચાયતના પુરાવા આપ્યા હતા દાહોદના દેવગઢ બારે ધાનપુર તાલુકાના માત્ર ત્રણ પંચાયતોમાં તપાસ કરતા એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું અને તપાસ પણ હવે આગળ ચાલી નથી રહી ત્યારે આ જ પ્રકારના કૌભાંડો એમના ભરૂચમાં થયા ભરૂચમાં પણ અમે કીધું ત્યારે અમુક જ તાલુકાની કોભાંડો થયા એ જ પ્રકારે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં માત્ર બેતાલીસ હજારની વસ્તી છે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખની પોતાની એજન્સીમાં પોતાના પંથની પોતાના ડ્રાઈવરના નામની એજન્સીમાં ત્રણસો કરોડ રૂપિયા જમા થયા છે અને ત્યાં સ્થળ પર કામો નથી કે કોઈ જગ્યાએ મટિરિયલ નથી પૂરું પાડ્યું આજે તેમને પણ છાવરવા માટે આજે જે એ જ ભ્રષ્ટાચારમાં જે અધિકારી હતા એને જ તપાસ સોંપીને એના પર ભીનું સંકેલવા માટે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી હોય એવું અમને લાગે છે નર્મદા જિલ્લામાં પણ અમે એમના ચેક નંબરો સાથે જમા થયેલા પેમેન્ટો સાથે ચારસો કરોડના પેમેન્ટોની અમે વિગતો ત્યાં આપી છે અમારી પાસે પુરાવા છે એસપીશ્રીને એક મહિનાથી અમે ફરિયાદ આપી છે તપાસ ચાલે છે તપાસ ચાલે છે પણ મોટા ગજાના નેતાઓના દબાણવશ થઈને આ આ કૌભાંડમાં અધિકારીઓ પણ જેટલું બતાવ્યું એટલું કરે છે આગળ કરતા નથી ત્યારે અમે સરકારને કેવા માગીએ છીએ આ અવસર સારો છે સરકારની છબી છબી સુધારવા માટેનો અને તમામ વિસ્તારના લોકોની એક માંગ છે આ મનરેગામાં જે કૌભાંડો થવાથી એ લોકોને રોજગારી નથી મળી એમના હકનું છીનવાઈ ગયેલું છે ત્યારે એ લોકો પણ માંગ કરી રહ્યા છે સરકારમાં કે આ કૌભાંડમાં જે પણ લોકો સામેલ છે ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ બનીને કૌભાંડો કરેલા છે એ તમામ લોકો પર તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે અમારી સ્પષ્ટ અને સરળ વાત એ છે જેટલું પણ પેમેન્ટ એજન્સીઓના ખાતામાં જમા થયું છે એ પેમેન્ટ નો વ્યવહાર કોની કોની સાથે થયો છે એ દિશામાં પણ તપાસ કરવામાં આવે એમણે જો મટીરીયલ નાખ્યું હોય તો કઈ એજન્સીમાંથી સિમેન્ટ લીધી કપચી લીધી રેતી લીધી કઈ રજીસ્ટર ગાડીથી ત્યાં મટીરીયલ નાખવામાં આવ્યું એ દિશામાં પણ તપાસ કરવામાં આવે એવી અમારી માગણી છે સાથે સાથે દાહોદ હોય પંચમહાલ હોય છોટા ઉદેપુર નર્મદા અને ભરૂચ જે પણ એસઆઈટી બની છે માત્ર ભરૂચમાં એસઆઈટી બની છે બીજી કોઈ જગ્યાએ એસઆઈટી બનાવવામાં આવી નથી ત્યાં પણ માન્ય હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એસઆઈટી બનાવવામાં આવે અને તપાસ કરાવવામાં આવે એવી અમારી માગણી છે અને પોતાની નૈતિક જવાબદારી સમજીને ભારતીય જનતા પાર્ટી એમના મંત્રીને એમના પદ પરથી પ્રદભષ્ટ કરે એવી પણ અમે માંગ કરીએ છીએ આવનારા દિવસોમાં દિન દ દિન દસ પછી અમને સંતોષકારક આમાં તપાસ અને કાર્યવાહી નહીં લાગશે તો તમામ જિલ્લાઓમાં જે પણ લોકોને મનરેગા થકી અન્યાય થયો છે એવા તમામ લોકોને સાથે રાખીને જિલ્લા જિલ્લા પ્રમાણે અમે આવનારા દિવસોમાં રચનાત્મક કાર્યક્રમો આપીશું એટલે ફરી એકવાર સરકારને કહીએ છીએ આમાં તલસ્પર્શી નિષ્પક્ષ તપાસ કરવાના આદેશો આપવામાં આવે ગરીબોના હકના નાણાં છીનવાયેલા છે સરકારના કરોડો રૂપિયા નાણાં ખેરવી લેવામાં આવ્યા છે ત્યારે તમામ જિલ્લાઓમાં નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક સીટ બનાવવામાં આવે સાથે સાથે મોટા નાણાં આમાં ઉચાપત થયા છે ત્યારે જરૂર જણાયતા સીબીઆઈ ઈડી અને જીએસટી વિભાગને પણ અમે તપાસમાં સામેલ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે આપે જોયું હશે આમ આદમી પાર્ટીનો જ્યારથી અસ્તિત્વમાં આવી છે આમ આદમી પાર્ટી ચાહે પંજાબ હોય દિલ્હી હોય ગુજરાત હોય હર હંમેશ ભ્રષ્ટાચાર સામે અમે લડતા આવ્યા છે અમારે કોઈ વ્યક્તિ વિશેષ કોઈ પક્ષ પાર્ટી કે કોઈ સંપ્રદાય સાથે અમારી લડાઈ નથી અમારી લડાઈ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સામે છે જે પણ લોકો ભ્રષ્ટાચાર કરતા હશે એના પુરાવા જેમ જેમ અમારી પાસે આવશે આવનારા દિવસોમાં પણ એમને ખુલ્લા પાડીશું ચાહે શાસક પક્ષના હોય ચાહે વિપક્ષના હોય ચાહે અમારા કોઈ પણ સાથી આ પ્રકારની અમારા ધ્યાનમાં આવશે અમે બે રોકટોક અમે આ પ્રકારે જ એના પુરાવા સાથે આપની સમક્ષ આવીશું ધન્યવાદ વૈષ્ણવજન तेने कहिए जे पीड़ पराई